ભરૂચ જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા અને સમાજના તેજસ્વી તારલાઓનો સત્કાર સમારંભ યોજાયો. જિલ્લા આહિર સમાજની વાર્ષિક સાધારણ સભા ઝાડેશ્વર તપોવન સંકુલ ખાતે મળી. પ્રમુખ, ઉપપ્રમુખ સહિત કારોબારી સભ્યોની નવી ટીમની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ તરીકે દિનેશ આહિર અને લખુભાઈ આહિર ઉપપ્રમુખ તરીકે નિમણૂક કરાઈ. આવનાર દિવસોમાં આહિર સમાજનું એક નવું ભવન, વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે તથા બેરોજગાર યુવાનોને રોજગારી પ્રાપ્ત કરવાના પ્રયાસો કરવામાં આવશે તથા બહેનોને પણ ગૃહ ઉદ્યોગ જેવા માધ્યમથી રોજગારી અને કુરિવાજો દૂર કરાય તેવા પ્રયત્નો પણ સભામાં નેમ વ્યક્ત કરાઈ હતી.
ભરૂચ જિલ્લા ગોપાલક મંડળની સામાન્ય સભાની મિટિંગ હતી, જેમાં પ્રમુખની વરણી બી કરવાની હતી. જે ભરૂચ જિલ્લા ગોપાલક મંડળમાં મારી સર્વસંમતિથી મંજૂર કરવામાં આવી છે, મને પ્રમુખ બનાવવામાં આવ્યો છે. તે બદલ હું ભરૂચ જિલ્લા ગોપાલક મંડળના તમામ આહિર ભાઈઓનો આભાર માનું છું તથા મંડળનો પણ આભાર માનું છું. જે લોકોએ મારા પર વિશ્વાસ મૂક્યો છે તે લોકોને હું ખાતરી આપું છું કે ગોપાલક મંડળની અંદર અને સમાજની અંદર કંઈક સારું કરીશું અમે અને આવનાર સમયમાં ગોપાલક મંડળને આગળ લઈ જઈશું, તમામ સુવિધા આપીશું એવી અમે ખાતરી આપીએ છીએ.